કોંગ્રેસ દ્વારા કર્ણાટકામાં જે પ્રકારે વિધાનસભામાં જે બિલ પસાર કરવામાં આવ્યું છે, તે બિલ દેશના ઇતિહાસમાં કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસની માનસિકતાને સ્પષ્ટ કરી રહ્યું છે. દેશના કોઈ બી રાજ્યમાં કદાચ પહેલી વાર આ પ્રકારનો નિમ્ન કક્ષાનો નિર્ણય લેવામાં આવ્યો હોય કે સરકારી કામકાજ કરવા માટે સરકારી ટેન્ડરમાં સીધું મુસ્લિમ સમાજને ચાર ટકાનું રિઝર્વેશન આપવું, અને આ પ્રકારના બિલના માધ્યમથી કોંગ્રેસે એની માનસિકતા તો સ્પષ્ટ કરી જ છે. જે રાજ્યમાં અનેક અનેક વાયદાઓ આપ્યા હોય, એ વાયદા પૂર્ણ કરવા માટે સરકાર પાસે રૂપિયા નથી, પરંતુ ચોક્કસ સમાજને લાભ કરાવવા માટે અન્ય બધા જ જોડે અન્યાય થાય તે પ્રકારનો નિર્ણય એ કોંગ્રેસ કર્ણાટકામાં જે બિલ પસાર કર્યું છે તેનાથી સ્પષ્ટ થાય છે. અને તે જ માનસિકતાથી કોંગ્રેસના નેતાઓ અને વિવિધ કાર્યકર્તાઓ એ તમામ રાજ્યોમાં એ મિશનથી કામ કરી રહ્યા છે. હું કર્ણાટકા સરકારના આ નિર્ણયને વખોડું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને સદબુદ્ધિ આપે. આજે કોંગ્રેસના નેતા શ્રીમાન અમિતભાઈ, જેમને વિધાનસભામાં પોતાના અનેક પ્રશ્નો પૂછ્યા, પોતાના પ્રશ્ન, પોતાનું ભાષણ લાંબુ રાખવું અને એના પછી જાણી જોઈને મહત્વના પ્રશ્નોના જવાબ ના આપી શકાય અને વિધાનસભાના સમય પૂર્ણ થયા પછી કોંગ્રેસના આ નેતા દ્વારા જે ગુનેગારો, જે ટપોરીઓ કે મારા રાજ્યના સામાન્ય નાગરિકોને હેરાન કરે તેમના જે વરઘોડાઓ નીકળે છે એની સામે હેરાનગતિ એમને જેમને સ્પષ્ટ કરી છે, બીજા એક ધારાસભ્યએ આવા ગુનેગારો જે રાજ્યના સામાન્ય નાગરિકોના હિત માટે આરક્ષિત રાખેલી જગ્યાઓ પર ઇલીગલ કન્સ્ટ્રક્શન જે તોડવામાં આવે એની સામે દુઃખ વ્યક્ત કર્યું. તેનાથી સ્પષ્ટ નજરે પડી રહ્યું છે કે આવા ગુનેગારો પર જ્યારે કડક પગલાં ભરાય અને એ પગલાંને કઈ રીતે વિરોધ કરવો, એ પગલાંને એમ ખેમ રીતે પ્રસ્તુત કરીને વિરોધ કરીને પોલીસને આ પ્રકારના મજબૂત પગલાં લેતા રોકવાનો આ સ્ટેટમેન્ટોથી સો ટકા પ્રૂવ થઈ રહ્યું છે. ખાસ કરીને સુરતની વાત કરી, સુરત સિટી અને મહાનગરોની અગર વાત કરીએ તો મારે એક આંકડો ગુજરાતની જનતા સામે મૂકવો છે. ગુનો બન્યો, અનેક જગ્યા પર અનેક ગુનાઓ બન્યા. સમાજ જીવનમાં જ્યારે આ પ્રકારના ગુના બને તો એવા ગુનાઓની પાછળ ગુનેગારોને સીધા કરી લેવાનો એ સંકલ્પ લઈને ગુજરાત પોલીસ પાસે કામગીરી કરાવી રહ્યા છે. પરંતુ જે સુરતને બદનામ કરવાનો કોંગ્રેસે ખાસ કરીને એક મિશન હાથમાં લીધું છે, એનસીઆરબીના ડેટા પ્રમાણે જે આઈપીસી કલમના કેસો જે દાખલ થાય છે એ કેસોમાં એક લાખ જનસંખ્યાના આધારે કેટલા કેસો, તો સુરતમાં એક લાખની જનસંખ્યાની સામે બસો ને પંદર કેસ, દિલ્હીમાં અઢારસો ને બત્રીસ કેસ, કેરલામાં છસો ને છવ્વીસ કેસ, બેંગલુરુ કર્ણાટકાની અંદર ત્રણસો ને સાડત્રીસ કેસ, મુંબઈ મહારાષ્ટ્રની અંદર ત્રણસો ને છોતેર કેસ, હૈદરાબાદ તેલંગાણાની અંદર આ જ પ્રકારના બસો ને છાસઠ કેસ, એની સામે ગુજરાતના સુરતની અંદર બસો ને પંદર કેસ, જેમાંથી મોટા ભાગના કેસો એ ચીટિંગના અને બીજા પ્રકારની જે ઘટના ઇન્ડસ્ટ્રીઝ જોડે લાગતી હોય, ઇન્ડસ્ટ્રીયલ વેપારની લાગતી હોય, એવા કિસ્સાઓ બી આની અંદર સમાવેશ થાય છે. મેટ્રોપોલિટન સિટીઓની અંદર જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ જોડે જોડે એ લોકોને જે ન્યાય અપાવવાની કામગીરી છે એમાં ગુજરાત દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે જે ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા ઝડપથી ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય, આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે, તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો બે હજાર વીસની અંદર તેત્રીસ હજાર આઠસો ને ચોવીસ કેસો દાખલ થયેલા, બે હજાર એકવીસની અંદર બત્રીસ હજાર ને સત્તાણું થયેલા અને બે હજાર ત્રેવીસમાં અગિયાર હજાર ચારસો ને નવ્વાણું કેસો દાખલ થયા છે, જે બીજા વર્ષો કરતા ઓછા છે. પરંતુ આ કેસો બી કઈ રીતે ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને ગુજરાત પોલીસ મક્કમતાથી કામગીરી, ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા ઝડપથી ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય, આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે, તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો બે હજાર વીસની અંદર તેત્રીસ હજાર આઠસો ને ચોવીસ કેસો દાખલ થયેલા, બે હજાર એકવીસની અંદર બત્રીસ હજાર ને સત્તાણું થયેલા અને બે હજાર ત્રેવીસમાં અગિયાર હજાર ચારસો ને નવ્વાણું કેસો દાખલ થયા છે, જે બીજા વર્ષો કરતા ઓછા છે. પરંતુ આ કેસો બી કઈ રીતે ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને ગુજરાત પોલીસ મક્કમતાથી કામગીરી કરશે અને કરવી જ પડશે. રાજ્યના પ્રત્યેક નાગરિકોને નાની મોટી કોઈ બી પ્રકારની તકલીફ થાય, સાહેબ તમે આ જ પ્રકારના વીડિયો એ અનેક રાજ્યના જોયા હશે, પરંતુ આ પ્રકારના એક્શન મિનિટોની અંદર લેતા કદાચ ગુજરાત રાજ્ય એક માત્ર રાજ્ય હશે કે કલાકોની અંદર બધા ગુનેગારોને પકડવા માટે ટીમ બને, ગુનેગારો પકડાઈ જાય અને ગુનેગારો ભવિષ્યની અંદર આ પ્રકારનો ગુનો ના કરે તે માટે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. આ પ્રકારના ગુનેગારોને રોકવા માટે પ્રિવેન્શન એક્શનો બી લેવાયેલા છે. આ જ ગુનેગારને ત્રણ વાર પાસા હેઠળ અંદર નાખવામાં આવ્યો છે, પરંતુ આપ સૌ લોકો જાણો છો ક્યાંક ને ક્યાંકથી આ આ કાયદાની આટીગુટીમાં કોર્ટમાંથી જામીન મેળવવામાં આ લોકોને સફળતા પ્રાપ્ત થઈ, હજી તો પાસામાંથી છૂટીને જ આવ્યા છે. એટલે આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ખાસ કરીને ભરવામાં આવ્યા છે અને હજી બી વધુ કડક પગલાં આ પ્રકારના ગુનેગારોની ગુજરાતભરમાં ભરવામાં આવશે. અને તમામ દિશાએ ગુજરાત પોલીસના તમામ યુનિટોને આની એક માર્ગદર્શિકા ડીજીપી દ્વારા આપવામાં આવી છે, જે સો કલાકની અંદર તૈયાર કરીને એમને ગુજરાતભરની અંદર આની ઉપર એક્શન લેવાના છે. આજે હું પોતે બી સાંજે ચાર વાગે એક રિવ્યુ બેઠક લેવાનો છું અને રિવ્યુ બેઠકની અંદર આ બાબતની કામગીરીનું નિરીક્ષણ કરવાનું છું.
સાહેબ, આજે ગુંડાઓની યાદી તૈયાર થવાની વાત છે, કેવા પ્રકારની કામગીરી રહેશે? કેમ કે જ્યારે પાસા લાગતી હોય છે ત્યારે આરોપીઓ કોર્ટમાં જઈ દસ પંદર દિવસમાં બહાર આવી જતા હોય છે, તો.
હવે જે યાદી બન્યા પછી કઈ
સંપૂર્ણ જે કામગીરી છે એ લેટરમાં લખેલી જ છે, એ લેટર બી ઓફિશિયલ બધાને મળેલો જ છે, એટલે એ જ પ્રકારે કામગીરી ચાલુ છે. કાયદાનું જે કામ છે એની ઉપર કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા એ યોગ્ય નથી, કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે, ન્યાયપાલિકા ન્યાયપાલિકાનું કામ કરે છે, પણ અમારી જવાબદારી છે પ્રિવેન્શન એક્શન લેવાની ને પ્રિવેન્શન એક્શન સંપૂર્ણપણે ગંભીરતાપૂર્વક લેવામાં આવશે
તમે આગળ પણ જ્યારે જમીનના કિસ્સાઓની અંદર માહિતી મળી હતી ત્યારે એ વખતે પણ આપે કહ્યું હતું કે કોઈ પણ ગુનેગારોને સજા આપવામાં આવશે, પણ કોઈ પોલીસ કર્મચારી પણ જો એમાં સંડોવાયેલો હશે તો એને પણ બાકાત રાખવામાં નહીં આવે.
જરૂરથી. અને આ બાબતની બી તપાસ તમામ દિશાએ ચાલી રહી છે. કોઈ બી એક એજન્સી આ બાબતની તપાસો નથી કરતી. અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે.
અમદાવાદમાં માત્ર પૂર્વ વિસ્તારમાં જ ત્રેવીસ ગેંગ એક્ટિવ હોવાનું ખુદ પોલીસના ચોપડે છે. હવે ગૃહ મંત્રાલય કે પોલીસનો એક્શન પ્લાન એને લઈને શું રહેશે? કેમ કે જે બી ગુના
સી, સમય મેં તમને કહ્યું એ પ્રકારે કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે, કાયદામાં આખા દેશની અંદર જે છૂટ મળી છે એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે. તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે કે નહીં એ જોવાની હોય છે. અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે. પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે અને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના.
એટલે હર્ષભાઈ, આવા તમે કહ્યું કે લોકલ પોલીસ સ્ટેશન, તો સ્થાનિક પીઆઈ અથવા એસીપીની જવાબદારી નિશ્ચિત કરવામાં આવે?
જી હા, કોઈ બી વિસ્તારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે. અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં, જો અવારનવાર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલાં ભરવામાં આવશે. પરંતુ મને માત્ર દુઃખ એક વાતનું છે, ઘટના પર ટીકા જરૂરથી હોવી જોઈએ. ઘટના બને તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની પર ટીકા કરવી જ જોઈએ, પરંતુ આવો તો કેવો દર સતાવે છે કે ગુનેગારો પર કડક પગલાં જે ભરાયા છે તેની ટીકા કરવામાં વ્યસ્ત છે આ નેતાઓ.
શું આ પ્રકારના ગુનેગારો જે રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે તો એ ખાલી કરાવવો કે નહીં કરાવવો? શું આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ભરવા કે નહીં ભરવા? ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો, ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો. ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલાં ભરવા જ જોઈએ અને આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.
પછી.